ભુજમાં નલ સે જલ યોજના ચીફ ઓફિસર માટે આશીર્વાદરૂપ, પરંતુ આમ પ્રજા માટે પીડાદાયક નીકળી. ખાસ કરીને જે રોડની મરામત કરવામાં આવી તે માત્ર એક માસમાં રોડ તૂટવા લાગ્યો અને ગેરરીતિ અને ભ્રષ્ટાચારના પોપડા ઉખડવા માંડ્યા. રાજેશ જોશીનો એક વિસ્તૃત અહેવાલ. નલ સે જલ યોજના નગરપાલિકાના ચીફ ઓફિસર માટે ક્રેડિટ અપાવનારી હોય, પરંતુ આમ પ્રજા માટે આ નલ સે જલ યોજના પીડાદાયક બની રહેવા પામી હતી. અગાઉ પણ આમતક ટીવી ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા જે નલ સે જલ યોજનાનું કામકાજ ચાલતું હતું, ખાસ કરીને ખોદકામ ચાલતું હતું, ત્યારે જે પ્રકારે કામમાં લીપાપોતી કરવામાં આવતી, કામમાં લોટ પાણીને લાકડા કરવામાં આવતા હતા, ત્યારે આમતક ટીવી ન્યૂઝે અંગુલી નિર્દેશ કર્યો હતો. આજે પણ જ્યારે કામ પરિપૂર્ણ થયા બાદ જે થીગડા મારવામાં આવે છે એ થીગડાનું કામ એટલી હદે નબળું છે કે સામાન્ય વાહન એ રસ્તા ઉપરથી પસાર થાય છે તો તેમાંથી કાંકરીઓ ઉખડી જાય છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક ખાનગી બાંધકામને પ્રોત્સાહન આપવા માટે નગરપાલિકાએ આ જે ફોરલેન રોડમાં તોડફોડ કરી છે, ત્યારબાદ જે ઇન્ટરલોક પાથરીને રોડને મરામત કરવાની પરિસ્થિતિ કરી છે એ પણ કેટલું કામ નબળું છે તે સ્પષ્ટપણે આ વીડિયો ઉપરથી જાણી શકાય એમ છે. સૌથી અગત્યની વાત એ છે કે નલ સે જલ યોજનાનું કામ પરિપૂર્ણ થયા બાદ લાંબા સમય સુધી ખાડા અકબંધ રાખી દેવામાં આવ્યો તો તેમાં લેવલિંગ કરવામાં આવ્યું હતું, પેચિંગ કરવામાં આવ્યું હતું, બાદ સિમેન્ટનો રોડ બનાવવામાં આવ્યો, પણ રોડનું કામ કેટલું નબળું છે તે આ વીડિયો ઉપરથી જોઈ શકાય એમ છે કે માત્ર ટૂંકા સમયગાળામાં, એટલે માત્ર ત્રીસ દિવસમાં આ સિમેન્ટ રોડ ઉપરથી કાંકરીઓ ઉખડવા માંડી છે. કામ એ તદ્દન હલકી ગુણવત્તાવાળું છે. ચીફ ઓફિસરને જ્યારે એવોર્ડ મળ્યો છે એ ખૂબ આનંદની વાત છે, પરંતુ આ બાબતે પણ તેમને તપાસ કરીને યોગ્ય કરવું જોઈએ તો તેમને એવોર્ડ સાર્થક ગણાય એવો પ્રજા વીડિયો ઉપરથી ટ્રોલ કરી રહી છે. આજે અમારી ટીમે જે મુલાકાત લીધી અને જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, આપ જોઈ શકતા હશો કે એક બાજુ ટ્રાફિકના પ્રશ્નો ઊભા થાય છે, બીજી બાજુ મસ્ત મોટા વાહનો નીકળતા હોવાના કારણે રસ્તો તૂટી જવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. ક્યાંક ને ક્યાંક ઇન્ટરલોક તૂટી જવાના પ્રશ્નો ઉપસ્થિત છે, સાઈડમાંથી સિમેન્ટ નીકળવા લાગી છે. આવી પરિસ્થિતિમાં નગરપાલિકાના તંત્રવાહકો એક વખત સંબંધિત કોન્ટ્રાક્ટર સામે શિક્ષાત્મક પગલાં લે, નોટિસ પાઠવીને તેનું પેમેન્ટ અટકાવે તો સમગ્ર ઘટનાનું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.